અંકલેશ્વરના અમેરિકાની પ્લેન ટિકિટ અને હોટલ બુકિંગ નામે ત્રણ પોઈન્ટ નેવ્યાસી લાખની છેતરપિંડી આચરનાર ભેજાબાજની સુરતથી ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી છેલ્લા એક વર્ષથી ફરાર હતો. એક વર્ષ પહેલા અંકલેશ્વરના એક ફરિયાદીએ બોમ્બેથી યુએસએ અને યુએસએથી બોમ્બેની રિટર્ન ટિકિટ તેમજ યુએસએમાં હોટલ બુકિંગ માટે ઓનલાઈન ગૂગલ પર સર્ચ કર્યું હતું. તેમણે બાલાજી હોલિડેઝ નામની tours and travels agency website પરથી નંબર મેળવી ફોન કર્યો હતો. ફોન પર એક અજાણ્યા વ્યક્તિએ પોતાને બાલાજી હોલિડેઝના માલિક તરીકે ઓળખાવી ટિકિટ બુકિંગ માટે ગૂગલ પે દ્વારા નાણાં ટ્રાન્સફર કરવાનું જણાવ્યું હતું. ફરિયાદીએ અલગ અલગ ટ્રાન્ઝેક્શન કર્યું હતું. રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર ચૂકવ્યા હતા. નાણાં ચૂકવ્યા બાદ ટિકિટ ન મળતા ફરિયાદીએ સુરત જઈ તપાસ કરી હતી, ત્યાં તેને બાલાજી હોલિડેઝ નામના કોઈ ઓફિસ મળી ન હતી, જેથી તેમને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાનો આરોપી અશ્વિન નાકરાણી, જે મોટા વરાછા સુરતની ભક્તિનંદન સોસાયટીમાં રહેવાસી છે, તે છેલ્લા એક વર્ષથી ફરાર હતો. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તેની સુરત ખાતેથી ધરપકડ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી અશ્વિન નાકરાણી વિરુદ્ધ સુરત અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં છેતરપિંડીના ગુના નોંધાયેલા છે.